નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રોનો પ્રશ્ન છે કે ખેતીની જમીનના સાત બારની અંદર હક કમી કરવા માટે માત્ર notary કરેલું ચાલશે કે પછી તેને સબ રજિસ્ટ્રાર સમક્ષ રજીસ્ટર કરાવવું એ આવશ્યક છે? તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે ખેતીની જમીનની અંદર જે પણ વ્યક્તિઓના નામ હોય એ વ્યક્તિઓના નામ ક્યારે કમી થઈ શકે? તો સૌથી પહેલું કારણ એ છે કે જે વ્યક્તિનું નામ છે એ વ્યક્તિનું અવસાન થાય ત્યારે એ વ્યક્તિનું નામ કમી થઈ શકે છે અને એ વ્યક્તિના અવસાન પછી એમના જે વારસદારો છે એ વારસાઈ દ્વારા દર્શક મિત્રો એમનું નામ કમી કરીને અને એ જે મરનાર વ્યક્તિ છે તેમના વારસદાર છે તે તરીકે વારસાઈ કરીને પેઢીનામું રજૂ કરીને અને એમનું નામ દાખલ કરી શકે છે. પરંતુ જો તમે હયાતીની અંદર હક કમી કરતા હો તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારો જે હક કમી છે એ હક કમીની તમારી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા દ્વારા તમારો જે હક કમી છે એ થાય છે. પરંતુ અહીંયા જે દર્શક મિત્ર છે તેમનો પ્રશ્ન એ છે કે શું ખાલી notary પર હક કમી કરેલું ચાલશે કે તેને રજીસ્ટર કરાવવું આવશ્યક છે? તો આવા સંજોગો દરમિયાન હું તમને એ જણાવું કે આની એક પ્રક્રિયા છે. તો એની પ્રક્રિયા શું છે કે સૌથી પહેલાં તો તમે જે તમારો હક જતો કરો છો એ તમારે જે તે સ્ટેમ્પ ઉપર તમારે લઈને notary કરાવીને અને તમારું જે લખાણ છે એ તમે સોગંદનામું આપશો કે આ જે છે જમીન એની અંદરથી હું મારો હક એ જતો કરું છું. તો એ બધું તમે જે લખાણ લખાવો છો, સ્ટેમ્પ લો છો અને તમારા જે પણ બીજા અરજદાર મિત્રો છે એ બધાની પણ અંદર સહમતિ છે, તો એ રીતનું તમે જે તે લખાણ લખાવો છો એની પર માત્ર તમે notary કરાવો છો. બધું notary કર્યા પછી તમારો હક કમી કરવો કે નહીં કરવો એ પ્રક્રિયા આગળ mamlatdar કચેરીમાં જાય છે. એટલે તમે જે પ્રશ્ન કર્યો છે કે માત્ર notary પર કરીને હક કમી જે કર્યું છે એ ચાલે, તો દર્શક મિત્રો ના ચાલે. હવે રહી વાત રજીસ્ટર કરાવવાની, તો રજીસ્ટર તો દર્શક મિત્રો તમે જે તમારો સ્ટેમ્પ લઈને તમારું જે સોગંદનામું છે કે જેની અંદર તમે જે તમારી ખેતીની જમીન છે અને જે તમારા સર્વે નંબરની અંદર તમારું નામ બોલતું હોય સાત બારના ઉતારામાં, એ સર્વે નંબરનું તમારે જે તે અંદર તમારે દર્શાવીને તમે એવું લખાણ લખો છો કે આ જે છે ખેતીની જમીન આ સર્વે નંબરવાળી, એની અંદરથી મારું નામ છે એ હું કમી કરાવવા માંગુ છું. તો એ જે કમી કરાવો છો એ તમારે જે તે તમારા ડોક્યુમેન્ટ છે એ લખ્યા પછી તમારા દર્શક મિત્રો એ તમારા જે mamlatdar સાહેબ છે, તમારો જે તાલુકો હોય એ તાલુકાની કચેરીની અંદર તમારે સબમિટ કરાવવાનું હોય. એ દર્શક મિત્રો રેવન્યુ તલાટી સાહેબશ્રીનો પણ એની અંદર તમારે સમાવેશ હોય કે તમારું જે પેઢીનામું છે એ તમારે રજૂ કરવાનું હોય છે. એટલે એમનું જે તે કાર્યવાહી છે પૂર્ણ થયા બાદ તમારે જે તે રજિસ્ટ્રાર ઓફિસ હોય તાલુકાની તમારે ત્યાં આગળ તમારે સબમિટ કરાવવાનું હોય છે. અને એની દર્શક મિત્રો જે તે નોટિસ છે એકસો પાંત્રીસ ડીની એ તમારે ત્રીસ દિવસ કે સાઠ દિવસની અંદર તમારી જે નોટિસ છે એ પડતી હોય છે જે બીજા અરજદારો છે તેમને. અને ત્યારબાદ એ જે સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ થાય ત્યારબાદ તમારી જે કાચી નોંધ છે એ પડે છે અને ત્યારબાદ તમારી પાકી નોંધ પડવાથી સાત બારની અંદરથી તમારું નામ કમી થશે. નહીં કે માત્ર તમે notary ઉપર હક કમી કરીને અને આપી દેશો તો એવું ડાયરેક્ટ નહીં થાય દર્શક મિત્રો. એટલે મુખ્ય બાબત એ છે કે આ જે લીગલી કાર્યવાહી છે એ લીગલી કાર્યવાહીના આધારે જ તમારે જે તે તાલુકાની અંદર જે તમારી ઓફિસ છે ત્યાં આગળ તમારી એન્ટ્રી પડશે અને પડવી પણ જરૂરી છે દર્શક મિત્રો. જ્યાર સુધી તમારી એન્ટ્રી નહીં પડે ત્યાર સુધી તમારા સાત બારની અંદર તમારું જે નામ છે એ કમી ન થાય. એટલા માટે આ એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયાને અનુસરવી જ પડે તો જ તમારું જે તે કામ છે એ થઈ શકે છે. એટલે દર્શક મિત્રો આ જે પ્રશ્ન છે તેનો જવાબ એ છે કે notary દ્વારા માત્ર તમારો હક કમી ન થઈ શકે, એને તમારે રજીસ્ટર કરાવવું પડે અને ત્યારબાદ તમારે જમીનના જે પણ તમારા ઉતારા છે એની અંદરથી તમારું નામ પછી કમી થશે અને જે તમારું ગામ નમૂના નંબર છનું જે હક પત્રક છે તેની અંદર પણ નોંધ પડશે દર્શક મિત્રો કે આ વ્યક્તિએ સ્વેચ્છાએ તમારો હક કમી કરેલ છે, તો એ રીતના તમારો હક કમીની એન્ટ્રી ત્યાં પણ પડશે. એટલે આ રીતની લીગલી કાર્યવાહી દ્વારા તમે સાત બારની જમીનમાંથી તમારો જે હક છે એ કમી કરાવી શકો છો. તો દર્શક મિત્રો આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.